તો નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાએ રાજુભાઈ કરપડાને વળતો જવાબ આપ્યો અને કહ્યું કે કોઈપણ માણસને જે આમ આદમી પાર્ટી છોડીને જવું હોય તો ગોપાલભાઈ ઇટાલિયા વિશે બે ચાર શબ્દ બોલી દે એટલે એટલે બધાને એવું લાગે ગોપાલભાઈ ખરાબ છે. તો મિત્રો, હું ગોપાલભાઈ ઇટાલિયાને તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
કે અમારા ઉપર રાજકીય કીચડ ઉછાળે એનો કોઈ વાંધો હોય ન શકે, કેમ કે એ તો હવે અમારી પાર્ટીમાં રિવાજ થઈ ગયો છે કે જે માણસે પાર્ટી છોડવી હોય, ભાજપમાં જવું હોય એટલે ગોપાલ ઇટાલિયા વિશે ચાર હલકા શબ્દો બોલી નાખે એટલે બધાને એમ લાગે કે નહીં, ગોપાલ ખરાબ છે ને આ માણસ સારો છે. પાટીદાર અનામત આંદોલનથી લઈ આજ દિવસ સુધીનો ઇતિહાસ છે કે ખાનખાના લોકોએ પાર્ટી બદલી નાખી, ખાનખાના લોકો જેલની, પોલીસની અને ભાજપની બીકે પલટી મારી ગયા છે. આ ગોપાલ ઇટાલિયા એક જ મરદ મુછાળો માણસ છે જે આજે ખોખારો ખાઈને ભાજપની સામે ઊભો છે. અમારી
તો મિત્રો, તે વિડીયો તો જોઈ લીધો હશે. એમાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિને પાર્ટી છોડીને જવું હોય તો ગોપાલભાઈ ઇટાલિયા વિશે બે ચાર હલકા શબ્દો બોલી દે એટલે એવું લાગે બધા લોકોને કે ગોપાલભાઈ ઇટાલિયા સારા નથી ને બોલવાવાળા વ્યક્તિ સારો.
છે.
ગોપાલભાઈ ઇટાલિયાને વચમાં લાવી નાખે એટલે એના ઉપરથી નજર હટી જાય કે એ માણસ સારો છે અને એ અમુક કારણોસર એ પાર્ટી છોડી રહ્યો છે. અને ગોપાલભાઈ ઇટાલિયા એવું પણ કહી રહ્યા છે કે ખાન ખાના લોકોએ પાર્ટી બદલી નાખી, ભાજપ, પોલીસ અને પબ્લિકની બીકે પાર્ટીઓ બદલી નાખી, પણ આજે ગોપાલભાઈ ઇટાલિયા એક જ મરદ મુછાળો માણસ છે, આજે પણ ભાજપની સામે લડે છે અને પાર્ટી બદલતો નથી. તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા વિશે તમારું શું કહેવું છે એ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.